નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે જે બદલી કેમ્પની રાહ જોઈ રહ્યા હતા એ બદલી કેમ્પ આવી ગયો છે અને આ પરિપત્ર એનો થઈ ગયો છે અને કેમ્પની તારીખો પણ આવી ગઈ છે અને ક્યારે બદલી કેમ્પ થશે એ આપણે વિડીયોમાં જોશું. સાથે વિદ્યા સહાયકોને ભરતીની આની પર શું અસર પડશે એ પણ આપણે વાત કરશું. તો સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસનો પરિપત્ર છે, એટલે કે આજનો જ પરિપત્ર છે. પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી છે એ બદલીની કામગીરી સંભાળે છે, તો ત્યાંથી આ આદેશ કરવામાં આવ્યો છે. સાથે આમાં વધઘટ અને બીજી જિલ્લા આંતરિક બદલી કેમ્પનું આયોજન છે. તો એક જ દાખલા તરીકે બનાસકાંઠા જિલ્લા છે, તો કોઈ થરાદમાંથી વાવમાં જવા માંગતું હોય તો આ આંતરિક બદલી કહેવાય, એટલે કે એ તાલુકાના અંદરો અંદરની બદલી છે. તો બે પ્રકારની બદલીઓ આમાં છે. અને વધઘટમાં એવું હોય કે પોતે જે શાળામાં નોકરી કરતા હોય ત્યાં મહેકમ સંજોગવશાત ઘટ્યું હોય, એટલે કે વિદ્યાર્થી ઘટ્યા હોય તો શિક્ષક વધમાં પડે અને આ આ શિક્ષક વધમાં જે હોય એ જ્યાં ઘટ હોય ત્યાં પોતાના સેન્ટરમાં પ્રથમ જાય, સેન્ટરમાં ઘટ ના હોય તો તાલુકામાં જાય, તાલુકામાં ઘટ ના હોય તો જિલ્લામાં જાય અને જિલ્લામાં ઘટ ના મળે તો બહારના જિલ્લામાં જાય. પણ આમાં એવી શક્યતા છે કે જિલ્લામાં જિલ્લા સુધી મળી જતું હોય છે ને બહાર જવાના સંજોગ બિલકુલ બે પાંચ ટકા હોય છે, આનાથી વધારે હોતા નથી. તો આ બે પ્રકારના બદલી કેમ્પનું આયોજન છે. હવે આપણે આ પરિપત્ર વિશે જોઈએ તો આ જે બદલી કેમ્પ છે એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિ જે મહેકમ મંજૂર થયું છે એના આધારે બદલી કેમ્પનું આયોજનને મંજૂરી મળી છે. સાથે આ બદલી કેમ્પ છે વિદ્યા સહાયક, પ્રાથમિક શિક્ષક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ શિક્ષક, એટલે કે ધોરણ એકથી આઠના ધોરણ એકથી આઠવાળી શાળાના જે શિક્ષકો છે એમના માટેનો આ બદલી કેમ્પ છે. સાથે જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે એનું આયોજન ઓનલાઈન થવાનું છે. તો દર વખતે ઓનલાઈન થાય છે એ પ્રમાણે આ વખતે પણ ઓનલાઈન થશે. સાથે વધારાના ફરજ બજાવતા વિદ્યા સહાયક અથવા પ્રાથમિક ઉચ્ચ પ્રાથમિક શિક્ષક, વધ ગણી વધ પડતા વિદ્યા સહાયક અથવા પ્રાથમિક શિક્ષક ઉચ્ચ પ્રાથમિક શિક્ષકના વધઘટ કેમ્પમાં હુકમ કરવાના રહેશે. તો કે કોઈ શાળામાં શિક્ષક વધમાં હોય, એટલે કે વધારાના શિક્ષક ફરજ બજાવતા હોય તો એ શિક્ષકો માટે વધઘટ કેમ્પના સીધા હુકમ કરવાના રહેશે. અને એના માટે વધઘટ કેમ્પમાં એવું હોય છે તો આ વધઘટમાં મેં તમને વાત કરી દીધી છે કે વધઘટ કેમ્પ જે છે એમાં કોઈ શિક્ષક વધમાં પડે તો સૌપ્રથમ એના સેન્ટરમાં સેન્ટરની જે દસ અગિયાર શાળાઓ હોય તો એ શાળામાં મૂકવામાં આવે છે. એ શાળામાં જગ્યા ના હોય, સૌપ્રથમ પોતાની શાળામાં જોવામાં આવે છે. એટલે કે એકથી પાંચનો શિક્ષક હોય અને છથી આઠમાં કોઈ જગ્યા હોય તો છથી આઠમાં સરભર કરી શકે છે. પછી બીજા નંબરે પોતાના સેન્ટરની જે નવથી અગિયાર કરીને જે શાળાઓ હોય એ શાળામાં મૂકવામાં આવે છે. પછી તાલુકામાં મૂકવામાં આવે છે અને તાલુકામાં સરભર ના થતું હોય તો પછી એ શિક્ષકને જિલ્લાના જે બીજા તાલુકા છે એની અંદર જ મૂકવામાં આવે છે. અને આમેય ના થાય તો એને બહારના જિલ્લામાં સંભાવના છે. તો આ જે વધઘટ કેમ્પ આને કહેવામાં આવે છે, તો આ વધઘટ કેમ્પની શરૂઆત એકત્રીસ સાત બે હજાર ચોવીસના મહેકમના આધારે થશે. એટલે કે જે શિક્ષકો વધમાં છે એમની બદલીઓ કરવામાં આવશે સૌપ્રથમ. અને આ વધઘટ બદલી કેમ્પ છે એ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ એટલે કે ત્રણ દિવસમાં પૂરો કરાશે. એના પછી જિલ્લા આંતરિક બદલી કેમ્પ થશે. તો આ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની બદલીઓ વધઘટવાળા શિક્ષકોની થઈ જશે અને એના લીધે ચોવીસ આઠ બે હજાર ચોવીસ જે જે તે શાળાઓ મહેકમ છે એમાં ફરક પડશે. દાખલા તરીકે કોઈ શાળામાં વધવાળો શિક્ષક હોય અને સામેની શાળામાં જતો રહ્યો તો એ શાળાનું મહેકમમાં જે ભરતી કરવાની જગ્યા છે એમાં થોડો બદલાવ થશે. એટલે કે સામ સામે જગ્યા પ્લસ માઇનસ કરતાં તો ઝીરો જ રહેશે, પરંતુ જે તે શાળામાં બદલાવ થશે તો એના લીધે ફરીથી ચોવીસ આઠ બે હજાર ચોવીસ સુધી આ કચેરીને જે ખાલી જગ્યાઓ રહેશે એની માહિતી ફરીથી મોકલવી પડશે. એટલે કે આ માહિતી જે જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે એ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની લેટેસ્ટ ખાલી જગ્યાના આધારે કરવામાં આવશે. એટલે કે કોઈ શિક્ષકને જિલ્લા આંતરિકમાં લાભ લેવો હોય તો મળશે. તો આ વધ ઘટ બદલી કેમ્પની તારીખો ખાસ યાદ રાખવા જેવી છે. પછી જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે એ ઓનલાઈન કરવાનો છે. એનો બે તબક્કા છે, એક પ્રથમ તબક્કો અને એક બીજો. તો જે પ્રથમ તબક્કો છે એની ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ કેમ્પની આયોજનની પૂર્વ તૈયારી થશે. એટલે કે આમાં બહોળો પ્રચાર પ્રસાર કરાશે શિક્ષકોમાં કે બદલી કેમ્પના ફોર્મ ભરવાના ચાલુ થઈ રહ્યા છે. સાથે ડોક્યુમેન્ટ શિક્ષકો તૈયાર કરશે, સાથે ક્યાં સહીઓ કરાવવાની બાકી છે એ કરાવશે. તો આ પાંચ દિવસ પૂર્વ તૈયારી માટે મળે છે. ત્યારબાદ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કેમ્પના આયોજનનો સમયગાળો છે. એટલે કે કુલ બે તબક્કા છે. તો આ બંને તબક્કાઓ જે કામગીરી છે એ પહેલી સપ્ટેમ્બરથી લઈને બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પ્રથમ તબક્કાની કામગીરી છે, એમાં બદલીઓ થશે. પ્રથમ ફોર્મ ભરાશે, બીજા નંબરમાં એનું ચકાસણી ફોર્મની થશે અને ત્રીજા નંબરે જે ઓર્ડર છે એ ઇસ્યુ કરવાના થશે. તો આમાં આ કામગીરી બધી હોય છે અને એ કામગીરી તાલુકાથી લઈને જિલ્લા અને જિલ્લાથી લઈને રાજ્ય સુધી અલગ અલગ હોય છે. તો આ રીતની કામગીરી હોય છે. હવે જિલ્લા આંતરિક બદલી કેમ્પનો બીજો તબક્કો પણ થવાનો છે. તો આ પ્રથમ તબક્કો જ્યારે પૂરો થશે ત્યારબાદ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ફરીથી માહિતી મહેકમ છે, આ બધું અપલોડ કરાશે. અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસ કેમ્પના આયોજનનો સમયગાળો છે. તો કે આ જે સત્તરેક દિવસ છે આમાં કેમ્પની જે બદલીઓ છે, ઓર્ડર છે, ચકાસણી છે ફોર્મની, આ બધી જ કામગીરી કરવામાં આવશે. તો જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે એ ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પૂરો થાય છે. સાથે આ બદલી કેમ્પ છે એ ઘણા શિક્ષકો એટલે કે છૂટા ના થયા હોય અને બદલી કરાવીને બેઠા હોય, તો આવા જે શિક્ષકો છે એ જ્યાં હાલ નોકરી કરી રહ્યા છે અને છૂટા ના થયા હોય, તો હાલ જે નોકરી કરે છે ત્યાં એમની નોકરી કરતા હોવા છતાંય જગ્યા ખાલી બતાવવામાં આવશે અને સામે જ્યાં બદલીમાં ઓર્ડર કરાયેલો છે ત્યાં જગ્યા ભરાયેલી બતાવશે. તો આ લેટેસ્ટ માહિતીના આધારે આ જે બદલી કેમ્પ છે એ કરવામાં આવશે. સાથે પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિએ ચોખ્ખી ખાલી જગ્યાઓ ઓનલાઈન પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. તો કે આ મહેકમ સાથે વધઘટ બદલી કેમ્પ થશે, એના લીધે જગ્યામાં શિક્ષકો ઘણા અદલા બદ અદલા બદલી કરશે, એટલે કે બદલી કરશે, અને એના લીધે પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિએ જે ચોખ્ખી ખાલી જગ્યાઓ છે એ જ આ પોર્ટલ પર અપલોડ કરાશે અને એના આધારે જ આ જિલ્લા આંતરિક બદલી કેમ્પ થશે. એટલે કે શિક્ષકોને નવી શાળાઓનો મોકો પૂરતો મળશે, સો ટકા મળશે. સાથે આ ઓનલાઈન પોર્ટલ પર જગ્યા અપલોડ થઈ જાય અને પછી કોઈ પણ સંજોગોમાં એ જગ્યા કે વિભાગ બદલી શકાતો નથી અને કોઈ ઉપસ્થિત પ્રશ્ન થાય તો જિલ્લા શિક્ષણાધિકારીને, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને સંભાળવાનું રહે છે. સાથે એક વખત તમે ઓનલાઈન બદલી કેમ્પમાં ફોર્મ ભરી દીધું હોય, શાળા પસંદ કરી દીધી હોય અને તમને ઓર્ડર ઇસ્યુ થયો એટલે કે શાળા મળી ગઈ હોય, તો કોઈ પણ સંજોગોમાં તમે એ શાળામાં જે બદલીમાં મળી છે એ ઓર્ડરને તમે રદ કરાવી શકતા નથી. જેથી ખરેખર આંતરિક બદલી કરાવવા ઈચ્છતા હોય તે જ ઉમેદવારો, એટલે કે તે જ પ્રાથમિક શિક્ષક, વિદ્યા સહાયક આમાં ફોર્મ ભરે એવું સરકાર ઈચ્છે છે. એટલે કે સૂચવેલ વેબસાઇટ પર ઓનલાઈન આંતરિક બદલીની અરજીઓ તમે એ જ શિક્ષકોએ કરવી જોઈએ જે ખરેખર બદલી કરાવવા માંગે છે.
સાથે આમાં હાઈકોર્ટ બાબતે કોઈ હાઈકોર્ટની માન મર્યાદા ના જળવાય એવા કોઈ કેસ બીજા હોય તો એનું પાલન કરીને સરકાર બદલી કેમ્પ કરશે. એટલે કે આવું કોઈ આખરી ચુકાદો બાકી હોય તો એ પ્રમાણે સરકાર પગલાં લઈ શકે છે. તો આમાં જિલ્લા આંતરિક બદલી કેમ્પનું સમયપત્રક આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આ બદલીઓ માટેની માહિતી છે, એના માટેના વેબસાઇટ તમે બધા ધ્યાન રાખશો. W W D P Gujarat dot in છે. તો W W D P Gujarat dot in website ખાસ યાદ રાખવાની છે. બદલી કેમ્પની પૂર્વ તૈયારીનું જે વાત છે આપણે કરી લીધી છે. તો જિલ્લા કક્ષાએ પૂર્વ તૈયારી છે એ ચાર દિવસ ચાલશે, ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. સાથે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ પોર્ટલમાં ખાલી જગ્યાઓનું વેરિફિકેશન કરી પોર્ટલનું ટેસ્ટિંગ માટેનો સમયગાળો છે નિયામક કચેરી કક્ષાએ. એટલે કે આ દરમિયાન પોર્ટલ ચેક થાય, એમાં જગ્યાઓ બધી અપલોડ થતી હોય, ડોક્યુમેન્ટ કયા લેવાના છે, વેબસાઇટ કઈ રીતે ફોર્મ ભરવાનું, ઓપરેટ કરવાનું છે, બધી જ કામગીરી આમાં આટલા સમય દરમિયાન થતી હોય છે. ત્યારબાદ કેમ્પના જિલ્લા આંતરિક બદલી કેમ્પના આયોજનના જે છે એ પ્રથમ તબક્કાનું ચાલુ થાય છે. તો આ આયોજન છે પ્રથમ તબક્કાનું જિલ્લા આંતરિક બદલી કેમ્પ, એટલે કે તમે જે જિલ્લામાં નોકરી કરો છો એમાં માત્ર તાલુકો બદલવો, બરાબર, કાં તો એ જ તાલુકામાં શાળા બદલવી, આને જિલ્લા આંતરિક બદલી કેમ્પ કહેવાય છે. તો દરેક જિલ્લા દીઠ આ બદલી કેમ્પ થતો હોય છે. તો પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પાંચમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી શિક્ષકોએ કરવાની રહેશે. એટલે કે ફોર્મ ભરવા માટે શિક્ષક વિદ્યા સહાયક ધોરણ એકથી આઠના જે છે એમને કુલ પાંચ દિવસ ફોર્મ ભરવા માટે મળશે. આ તારીખો નોંધી રાખજો. સાથે તાલુકા કક્ષાએ બે સપ્ટેમ્બર બેથી સાતમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એટલે કે કુલ પાંચેક દિવસ અરજીઓની ચકાસણી થશે. એટલે કે એમણે રજાઓનું, કપાત પગારનું ડોક્યુમેન્ટ સાથે નોકરીનો સમયગાળો એ બધું બરાબર છે કે નહીં એ ચેક કરવામાં આવશે. સાથે ચાર ઓગસ્ટ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી, એટલે કે જિલ્લા કક્ષાએ કુલ અગિયાર દિવસ સુધી જે અરજી ફોર્મ ભરવાનું ચાલુ થાય એના ત્રણેક દિવસ પછી ચકાસણી ચાલુ થશે અને ઘણી અરજીઓ જે એપ્રુવલ એટલે કે સ્વીકાર થશે અને ઘણી ડોક્યુમેન્ટમાં ખામી હશે, ખોટી રીતે ફોર્મ ભરાયા હશે તો એ બધી રિજેક્ટ કરાશે, કાં તો ફોર્મ ભરવામાં ભૂલ કરી છે તો એ રિજેક્ટ કરાશે અને લેખિત કારણો સહિત અરજદારને એની જાણ પણ તાલુકામાંથી થશે, એટલે કે જિલ્લામાંથી તાલુકામાં, તાલુકામાંથી શિક્ષકને.
અને એપ્રુવલ અરજીઓ અપલોડ કરવાની કામગીરી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા થશે, એટલે કે વેબસાઇટ પર એની માહિતી અપલોડ કરાશે કે આ આટલી એપ્રુવ થઈ છે અને આટલી બાકી છે. તો એના માટે ચાર સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરનો ટાઈમ છે. ત્યારબાદ સત્તર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર રાજ્ય કક્ષાએ વેરિફિકેશનની કામગીરી થશે, એટલે કે જે તે જિલ્લામાં કેટલી અરજીઓ આવી છે અને કેટલી એપ્રુવ થઈને રિજેક્ટ થઈ છે, આ બધી કામગીરી. સાથે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના, એટલે કે ત્રણ દિવસમાં બધા શિક્ષકોના ઓર્ડર ઇસ્યુ થઈ જશે. અને આ ઓર્ડર ઇસ્યુ છે એ તમે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાના રહેશે અને ત્યાંથી આ ઓર્ડરમાં કોઈ ભૂલ હોય તો એની કામગીરી પણ થશે. તો આ ત્રણ દિવસ છે. સાથે આ કેમ્પના આયોજનના પ્રથમ તબક્કાનું સમયપત્રક છે. તો અહીં પ્રથમ ભૂલથી લખાયેલું છે, આ બીજા તબક્કાનું સમયપત્રક છે. તો અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ આંતરિક બદલીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી શિક્ષકોએ કરવાની રહેશે. તો બીજો તબક્કો જે બદલીઓનો છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન. તો આ બીજો તબક્કો એટલા માટે હોય છે કે શિક્ષકો પ્રથમ તબક્કામાં જગ્યા માંગી હોય અને બદલી એ જગ્યા ના મળી હોય તો બીજા તબક્કામાં શિક્ષકો ફોર્મ ભરી શકે છે અને મનગમતી શાળા પસંદ કરવાનો મોકો એમને મળે છે. શાળા મળે ન મળે બે નંબરની વાત છે. તો આ રીતે બીજા કેમ્પમાં પ્રથમ કેમ્પ દરમિયાન ખાલી રહેલી જગ્યાઓ ભરવા માટેનો આ બીજો તબક્કો છે. સાથે એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ જિલ્લા તાલુકા કક્ષાએ અરજીઓનું વે વેરિફિકેશન એટલે કે ચકાસણી થશે. સાથે બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસથી દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ, આમ કુલ નવ દિવસ જિલ્લા કક્ષાએ અરજીઓને એપ્રુવલ કે રિજેક્ટ થશે. સાથે અગિયાર સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર ત્રણ દિવસ રાજ્ય કક્ષાએ વેરિફિકેશન થશે અને છેલ્લે પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી થશે. એટલે કે બીજા તબક્કાના જે ઓર્ડર છે એ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન થશે. તો આમ કુલ બદલી કેમ્પ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ચાલુ થશે અને પંદર સપ ઓક્ટોબર બે હજાર ચોવીસ, છેલ્લે સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસના પૂરા થશે. એટલે કે આ બદલી કેમ્પ છે કુલ એક મહિનો અને સોળ દિવસ ચાલશે. ઓક્ટોબર પહેલાં પહેલાં આ બદલી કેમ્પ છે એ જિલ્લા આંતરિક બદલી કેમ્પ પૂરો થઈ જશે અને આ રીતે કયા જિલ્લામાં કેટલી ખાલી જગ્યાઓ છે એની ફાઇનલ શાળા દીઠ ખબર પડી જશે અને એ રીતે શિક્ષકોને સાતેક દિવસમાં છૂટા કરવાની પ્રોસેસ થશે. અને આ શિક્ષકો જેમને બદલીનો હુકમ મળી ગયો છે તે શાળામાં ખરેખર ખાલી જગ્યા ગણાશે અને આ એ આધારે મહેકમ ચાલુ થશે અને એ મહેકમ બન્યા પછી જિલ્લા ફેરનો બદલી કેમ્પ બાકી છે. તો આ જિલ્લા ફેર બદલી કેમ્પ માટે એ જગ્યાઓ જ્યાં છે એનું હજુ બહાર પડશે, બહાર નથી પડ્યું. અને ત્યારબાદ જે જગ્યાઓ ખાલી રહે એના માટે એ ખાલી જગ્યાઓ વિદ્યા સહાયક માટે ભરવાની કામગીરી થશે. એટલે કે આ નવી જે ભરતી આવવાની છે કુલ બાર હજારની, પાંચ હજારની એકથી પાંચમાં અને સાત હજારની છથી આઠમાં, તો એ જગ્યાઓ જે ખાલી રહેશે ત્યાં આ ભરાશે. તો આ રીતે વિદ્યા સહાયકોને છે આ બદલી કેમ્પ થઈ જાય તો કોઈ શિક્ષકો ક્યારે આર્ગ્યુમેન્ટ ઉઠાવે નહીં, કારણ કે એમને મનગમતી જગ્યાઓ મળતી હોય, શાળાઓની પસંદગી ભરતી પહેલાં થતી હોય તો શિક્ષકો ખુશ રહે છે ને કોઈ હાઈકોર્ટમાં જતા નથી, રીટ કરતા નથી. એટલે જે નવી ભરતીવાળા શિક્ષકો છે એમને ભરતી અટકવાની કોઈ શક્યતા રહેતી નથી. અને આના લીધે જે ભરતી પ્રક્રિયા છે એ ધાર્યા પ્રમાણે, એટલે કે નવેમ્બરમાં જે ચાલુ થવાની છે, ફોર્મ ભરાવાના છથી આઠના, ડિસેમ્બરમાં જે ધોરણ એકથી પાંચના છે એના ફોર્મ ભરાવાના છે, સરળતાથી કામ થઈ જાય. તો સરકારે જે બદલી કેમ્પની વાત કરી હતી એ પણ આવી ગયો છે. તો હવે આપણે આશા રાખીએ કે ભરતી સમયસર આવે અને બધાને શિક્ષકોને જે જગ્યાઓ બદલી કેમ્પ થયા પછી વધશે એ આ નવા શિક્ષકો, એટલે કે જે ભરતી થવાની છે ડિસેમ્બરથી ચાલુ થવાની છે, એ જગ્યાઓ બતાવવામાં આવશે અને એ જગ્યા પર એમને ભરતીમાં જિલ્લા પસંદગી પછી શાળા પસંદગી આવશે એમાં લઈ શકશે. તો આ બદલી કેમ્પ મોટા ખુશીના સમાચાર લાવ્યા છે, એક તો શિક્ષકો માટે અને એક જે નવી ભરતીની રાહ જોઈ રહ્યા છે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. Thank you very much.